નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જૂના ચાકલિયા ગ્રામ્ય પંચાયત વિસ્તારમાં વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરતા 130 વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા દ્વારા નવીન કામો અને પૂર્ણ થયેલા કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા ઝાલોદના ધારાસભ્ય. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા પોતાના મત વિસ્તાર જેવા કે મોજે જૂના ચાકલિયા ગ્રામ્ય પંચાયતમાં રોડ રસ્તાના કામોનું લોકાર્પણ તારીખ 15/12/2023ના રોજ મકાન અને માર્ગ વિભાગ ઝાલોદના અધિકારી શ્રી મુનિયા સાહેબની સેવાડાના વિસ્તારોની ચિંતા કરી તરત જ સમયસર કામોના પ્લાન એસ્ટિમેટ બનાવીને સૌના સાથ સૌના વિકાસની ચિંતા કરી સહકાર આપતા આ વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. છેવાડાના વિસ્તારોમાં ખૂટતી કડીઓનું સર્વે કરતા સ્થાનિક ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા સૌનો સાથ સૌના વિકાસના કામો કરતા જોવા મળી રહ્યા છે, જેમાં નીચે મુજબના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જૂના ચાકલિયા ગામે ધુધરદેવ મંદિરથી ડામોર ફળિયા સુધી મોટી મેટલ અને ડામર રોડ 2.50 કિલોમીટરનું કામ રૂપિયા 124.50 કરોડના કામનું ખાતમુહૂર્ત. જૂના ચાકલિયા ગામે ડોમખેડા ફળિયાથી ટીંબી ચોકડીને જોડતા રોડનું ખાતમુહૂર્ત 1.50 કિલોમીટરનું રૂપિયા 74.75 કરોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને સરપંચ શ્રી જૂના ચાકલિયા ગ્રામ્ય પંચાયતના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા દ્વારા ગ્રામ્ય પંચાયત સચિવાલયના વિકાસ માટે બીજા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા 10 લાખ રૂપિયા એમએલએ ગ્રાન્ટમાંથી ફાળવી આપવાની જાહેરાત કરવામાં આવી. રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ, દાહોદની સાથે કેમેરામેન સેનસિંગ બારિયા. જોતા રહો અમારી આઈ7 ન્યૂઝ ગુજરાતી.
I7 news Gujarati, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર આપ સૌનું જૂના ચાકલિયા પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે જૂના ચાકલિયા ડુમખેડા વિસ્તારની અંદર જે વર્ષો જૂનો રોડ અધૂરો રહેલો હતો, તે રોડની અંદર આજે માન્ય ધારાસભ્ય સાહેબ મહેશભાઈ ભૂરિયા 130 વિધાનસભા ઝાલોદ તરફને હસ્તે કરોડોના રૂપિયે ગ્રાન્ટ લાવીને લોકોની સુવિધા પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારે આવા એક બાહોશ ધારાસભ્ય અને રોજે રોજ 24 કલાક તેમને કાર્યરીતની અંદર લોકોની સેવા કરતા એક મહાન ધારાસભ્ય, ગુજરાતની અંદર એક લોકલાડીલા આ વિસ્તારના સેવાડાના માનવી જે રાજસ્થાન, મધ્યપ્રદેશની ગુજરાતના વિકાસની ગાથા ગાતા અને મહેનત કરતા એવા ધારાસભ્ય સાહેબને આજે આ ડુમખેડાના રોડનો વર્ષો જૂનો રોડ અધૂરો રહેલો છે, ત્યારે આ વિકાસની જે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરી રહ્યા છે. ત્યારે આપણે ધારાસભ્ય સાહેબને પૂછીએ કે આપ કઈ દિશામાં આ વિસ્તારને લઈ જવા માંગો છો? તો ધારાસભ્ય સાહેબ, આપનું નામ?
મહેશભાઈ ભૂરિયા, ધારાસભ્ય 130 ઝાલોદ. આજે જૂના સાકલિયા ગ્રામ પંચાયતના મુખ્ય રસ્તાથી ગોગરદેવ મહાદેવ મંદિર થઈ ડામોર ફળિયાને જોડતો રસ્તોનું આજે અમે ભૂમિપૂજન કર્યું. બીજું, આજે આ રસ્તો જૂના સાકલિયા ડુમખેડા ફળિયાથી ટીંબી સોકડીને જોડતો રૂપિયા 75 લાખના ખર્ચે આ બીજા રસ્તાનું અમે ભૂમિપૂજન કર્યું છે. આ વિસ્તારના સુખાકારી માટે, ઉન્નતિ માટે, જનતાના વિકાસ માટે આઝાદીના 75 વર્ષ સુધી આ વિસ્તાર રાજસ્થાન અને મધ્યપ્રદેશનો સીમાવર્તી વિસ્તાર છે. આ વિસ્તારના વિકાસના કામો ડામર રસ્તા હોય, શાળાના ઓરડા હોય, ગ્રામ પંચાયત ભવન હોય કે આ વિસ્તારની સુખાકારી માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ સૌનો સાથ અને સૌનો વિકાસ, સૌનો વિશ્વાસનો મંત્ર લઈને દેશ, રાજ્ય, જિલ્લા, તાલુકા અને ગામડા સુધી, ઊંડાણ દુર્ગમ વિસ્તાર સુધી જ્યાં કોઈ પહોંચ્યું નથી ત્યાં ધારાસભ્ય અને અમારા ચૂંટાયેલા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પદાધિકારીઓના માધ્યમથી મારા મત વિસ્તાર 130 ઝાલોદના આજે જૂના સાકલિયા મુકામે આજે જૂના સાકલિયા ડુમખેડા ફળિયાથી ટીંબી સોકડીને જોડતો 75 લાખના ખર્ચે આ રસ્તાનો આજે બધા અમારા પરિવારના માતા પિતા તુલ્ય વડીલો, આગેવાનોની ઉપસ્થિતિની અંદર એમના વરદ હસ્તે ભૂમિપૂજન કરાવી, શ્રીફળ વધેરી અને આજે રસ્તાનો અમે શિલાન્યાસ કર્યું છે. ટૂંકા ગાળાની અંદર માટી મેટલ નાળા સહિતનો ડામર રસ્તો તૈયાર થઈ જશે. તો મારા પરિવારના ભાઈ બહેનોની સુખાકારી માટે, ઉન્નતિ માટે, પ્રગતિ માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આજે ખરા અર્થની અંદર દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. ભારત માતા કી જય.
ભારત માતા કી જય. આ હતા આ માન્ય ધારાસભ્ય સાહેબને આ છેવાડાના માનવી સુધીની રાજસ્થાન મધ્યપ્રદેશની બોર્ડરનો જે વિકાસ કરતા ગાથા અને સૌનો સાથ સૌનો વિકાસ કરતી આ ભાજપ સરકારના ધારાસભ્યશ્રીએ નાનામાં નાના કાર્યકરોને અને છેવાડાના માનવી સુધીની ચિંતા કરીને આ વિકાસની હરોળમાં લઈ જવા માટે સતત પ્રયત્ન કરી રહ્યા છે. બાકી રહેલા કામોના છેલ્લા 5 વર્ષની અંદર તેઓ સંપૂર્ણપણે પૂર્ણ કરી અને આ આદિવાસી વિકાસનો, છેવાડાના માનવીનો વિકાસ કરવા માટે ખાતરી આપી રહ્યા છે. તો આ હતા I7 news Gujarati, દાહોદ જિલ્લો. આપ સૌનું હું સાકલિયા, જૂના સાકલિયા મુકામે ડુમખેડા વિસ્તારની અંદર હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ભારતમાં
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.